સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ખાતે મા મહાકાળી માતાજીના સાનિધ્યમાં સાંજે છ આડત્રીસ વાગે પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે હોળીના પવિત્ર તહેવારના રોજ મા જગતજનની મા મહાકાળી માતાજીના સાનિધ્યમાં હોળીનું વિધિ વિધાન મંત્રોચ્ચાર કરીને હોળી પ્રગટાવવામાં આવી. વર્ષોથી પરંપરા મુજબ પાવાગઢ ડુંગર પર હોળી પ્રગટાવ્યા બાદ આજુબાજુના ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે અને આજે પણ તેનો અમલ કરવામાં આવે છે. જેમાં મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી, મંદિર સ્ટાફ, મંદિરના સિક્યુરિટી, મંદિરના પૂજારી, સ્થાનિક રહેવાસી અને દર્શને આવેલા માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હોળીમાં ચોખ્ખું ઘી, શ્રીફળ, ગાયના છાના, ધાની ખજૂર, ચના સિંગ, પતાસા જેવી વિવિધ ચીજવસ્તુઓ હોમવામાં આવી.